ક્વેશ્ચન નંબર 1, ફુગ્ગાની અંદર કયો ગેસ ભરવામાં આવે છે? Option A oxygen, option B helium, option C hydrogen કે ઓપ્શન ડી કાર્બન ડાયોક્સાઇડ. સાચો જવાબ છે option B helium. Question number 2, પાણીપતના પ્રથમ યુદ્ધમાં કયો મુગલ રાજા શાસક હતો? Option A Akbar, option B Humayun, option C Babur કે ઓપ્શન ડી જહાંગીર. સાચો જવાબ છે option C Babur. Question number 3, ભારતમાં પાકિસ્તાન નામનું ગામ કયા રાજ્યમાં આવેલું છે? Option A Gujarat, option B Maharashtra, option C Kolkata કે ઓપ્શન ડી બિહાર. સાચો જવાબ છે option D Bihar. Question number 4, નીચેનામાંથી કયું જાનવર કૂદકો નથી મારી શકતું? ઓપ્શન એ બકરી, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી બળદ કે ઓપ્શન ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન બી હાથી. ક્વેશ્ચન નંબર 5, રાષ્ટ્રીય પક્ષી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? Option A 2 November, option B 22 November, option C 12 November કે ઓપ્શન ડી 11 નવેમ્બર. સાચો જવાબ છે option C 12 November. Question number 6, ઊંટના વ્યાપાર માટે કયો વાર્ષિક મેળો પ્રસિદ્ધ છે? ઓપ્શન એ સોનપુરનો મેળો, ઓપ્શન બી કુંભ મેળો, ઓપ્શન સી સૂરજકુંડ મેળો કે ઓપ્શન ડી પુષ્કર મેળો. સાચો જવાબ છે ઓપ્શન ડી પુષ્કર મેળો. ક્વેશ્ચન નંબર 7, ભારતમાં સૌથી પહેલું સોનાનું એટીએમ ક્યાં મૂકવામાં આવ્યું? ઓપ્શન એ દિલ્હીમાં, ઓપ્શન બી મુંબઈમાં, ઓપ્શન સી ગુજરાતમાં કે ઓપ્શન ડી હૈદરાબાદમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી હૈદરાબાદમાં. ક્વેશ્ચન નંબર 8, અર્થશાસ્ત્રમાં નોબેલ પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય કોણ હતા? Option A Rabindranath Tagore, option B Amartya Sen, option C Venkataraman Ramakrishnan કે ઓપ્શન ડી અન્ય. સાચો જવાબ છે option B Amartya Sen. Question number 9, ભારતમાં એક રાષ્ટ્રપતિ હશે તેવું સંવિધાનના કયા અનુચ્છેદમાં લખ્યું છે? ઓપ્શન એ અનુચ્છેદ 51, ઓપ્શન બી અનુચ્છેદ 52, ઓપ્શન સી અનુચ્છેદ 53 કે ઓપ્શન ડી અનુચ્છેદ 54. સાચો જવાબ છે ઓપ્શન ડી અનુચ્છેદ 54.
ક્વેશ્ચન નંબર 10, એવો કયો મહાદ્વીપ છે જેમાં કર્કરેખા, મકર રેખા અને ભૂમધ્ય રેખા પસાર થાય છે? Option A Asia, option B Europe, option C Africa કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયા? સાચો જવાબ છે ઓપ્શન સી આફ્રિકા. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. ક્વેશ્ચન છે, લીંબુમાં કયું વિટામિન હોય છે? Option A vitamin D, option B vitamin B, option C vitamin C કે option D vitamin K? Question number 11, ભારતની કઈ મહિલાએ સૌથી પહેલા નોબેલ પુરસ્કાર પ્રાપ્ત કર્યો હતો? Option A Kalpana Chawla, option B Indira Gandhi, option C Mother Teresa કે ઓપ્શન ડી કિરણ બેદી? સાચો જવાબ છે option C Mother Teresa. Question number 12, ભારતમાં સૌર ઉર્જાનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? Option A Kerala, option B Tamil Nadu, option C Gujarat કે ઓપ્શન ડી રાજસ્થાન? સાચો જવાબ છે option D Rajasthan. Question number 13, ભારતમાં પવન ઉર્જાનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં થાય છે? Option A Punjab, option B Tamil Nadu, option C Gujarat કે ઓપ્શન ડી ઝારખંડ? સાચો જવાબ છે option B Tamil Nadu. Question number 14, ભારતીય સંવિધાનમાં કુલ કેટલા અનુચ્છેદ છે? Option A 393, option B 394, option C 395 કે ઓપ્શન ડી 396? સાચો જવાબ છે ઓપ્શન સી 395. ક્વેશ્ચન નંબર 15, કયા દેશમાં આજ સુધી ભૂકંપ નથી આવ્યો? Option A Saudi Arab, option B Iran, option C Norway કે ઓપ્શન ડી ડેનમાર્ક? સાચો જવાબ છે option C Norway. Question number 16, દુનિયાના કયા દેશમાં સરસોના તેલ પર પ્રતિબંધ છે? Option A Japan, option B Europe, option C France કે ઓપ્શન ડી કેનેડા? સાચો જવાબ છે option D Canada. Question number 17, પવનની સ્પીડ કયા યંત્રથી માપવામાં આવે છે? Option A chronometer, option B audiphone, option C anemometer કે ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં? સાચો જવાબ છે ઓપ્શન સી એનિમોમીટર.
ક્વેશ્ચન નંબર 18, BMW કયા દેશની કંપની છે? Option A Germany, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option A Germany. Question number 19, Bharat કયા દેશ પાસેથી સૌથી વધારે હથિયારો ખરીદે છે? Option A America, option B Japan, option C Russia કે ઓપ્શન ડી જર્મની. સાચો જવાબ છે option C Russia. Question number 20, હેલિકોપ્ટરનું વજન લગભગ કેટલો હોય છે? Option A 657 kilogram, option B 500 kilogram, option C 450 kilogram કે ઓપ્શન ડી 700 કિલોગ્રામ. સાચો જવાબ છે ઓપ્શન એ 657 કિલોગ્રામ. ક્વેશ્ચન નંબર 21, ભારતના કયા રાજ્યમાં સૌથી સસ્તું સોનું મળે છે? Option A Delhi, option B Kerala, option C Gujarat કે ઓપ્શન ડી રાજસ્થાન. સાચો જવાબ છે option B Kerala. Question number 22, વિશ્વમાં ભારતની કઈ મૂર્તિ સૌથી ઊંચી છે? Option A Harmandir Sahib, option B Hampi, option C Statue of Unity કે ઓપ્શન ડી ગોમતેશ્વર. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.